Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં છો. તો આજે આપણે બેસી ગયા છીએ પાપડ કરવા. એટલે સુરેશને પણ આપણે બેસાડી દીધા પાપડ કરવા, એ મારી મદદ કરાવે છે. આ મેં ખીચી બનાવી છે, ઘઉં અને ચોખાના લોટની બે મેં મિક્સ બનાવી છે ખીચી. આમાં મીઠું નાખ્યું છે, ખારો નાખ્યો છે અને જરીક તેલ નાખ્યું છે અને પાણી નાખીને મેં ખીચી બનાવી છે. તમે જોઈ શકો છો, સુરેશ મદદ કરે છે મારી. ખીચી મેં બનાવી છે, એ કે તું પાપડ કર, આપણે આજ કરવી મશીનમાં પાપડ કરવા છે આપણે. તમે જુઓ મશીન, આ પાપડનું મશીન છે. સુરેશ કે હું તને પાપડ દબાવીને દઉં, તું હુકવતી જા.
ફ્રેન્ડ, તો આજે આપણે પાપડ બનાવવાના છે અને બધાને ખવડાવવાના છે, બધાને રેસીપી બતાવવાની છે. તો હાલો હવે આપણે પાપડ બનાવીએ અને તમને બતાવું. હાલો તો હવે Reshma પાપડનું મશીન સાફ કરી રહી છે, તમે જોઈ શકો છો. એકદમ સાફ કરવાનું છે, કેમ કે આ મશીન છે ને આખે આખું કાચનું આવે છે અને બરોબર સાફ કરવું પડે છે ફ્રેન્ડ.
હાલો હવે આપણે ગોળિયા કરી લઈએ ખીચીના. ઢીલો લોટ રાખ્યો છે એટલે સરસ મજાના પાપડ થાય. ગરમ ગરમ છે.
લોટને પેલા ફ્રેન્ડ ગુંદવાનો અને મુલાયમ કરવાનો, તમે જોઈ શકો છો. હાથમાં તેલ ચોપડતું જવાનું. જો આ તેલ છે,
તેલ ઓલું છે,
હા
તેલ દાજ્યું છે, લીધું છે એટલે જલ્દી પતી જાય.
હા, જો આવા ગોરિંડા વાળી લેવાના પાપડ બનાવવા માટે. અને આ આપણું મશીન છે પાપડ બનાવવાનું. જો આ મશીન છે પાપડ બનાવવાનું, અને આમ ઊંચું કરવાનું અને આ ખુલી જાય. જો પાપડ બનાવવાનું મશીન છે. મશીનની સાથે બે પ્લાસ્ટિકના પેપર આવે છે ફ્રેન્ડ, એ આની અંદર રાખી અને ગોરીંડો મેકી અને આપણે દબાવી દેવાનું એટલે આપણો પાપડ તૈયાર. Reshma ગોરિંડા વારે છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. એવી રીતના આપણે ગોરિંડા વારી લેવાના. હલો તો આપણે પાપડ બનાવવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. આ ગોરિંડા વારે છે, આ ગોરિંડા છે આમાં, અને આ મશીન છે આપણું પાપડ બનાવવાનું. જોવો.
જો આ પેલા પ્લાસ્ટિક રાખવાનું છે આપણે, આ પ્લાસ્ટિક આ રાખી દેવાનું, બરોબર છે? તમે જોઈ શકો છો. આ તેલ ચોપડી દેવાનું, પછી પ્લાસ્ટિક રાખવાનું માથે. હવે આ છે ને
લુવો રાખવાનો,
લુવો કે ગોરિંડો?
બે એક જ કહેવાય.
હા, લુવો ગોરિંડો એક જ કહેવાય. તમે જોઈ શકો છો. આ વાર દીધું, બસ આવી રીતના પાપડ બની જાય. જુઓ આપણો પાપડ કમ્પ્લીટ. જુઓ અહીંયા સૂકવી દેવાનો. જુઓ
અહીંયા ઘઉં નાખ્યા છે, પાપડ ચોટે નહીં એટલે
આ બાજુમાં ઘઉં નાખી દીધા છે.
પાપડ ભાંગે નહીં, કટકો ન થાય.
આપણો પાપડ
મમ્મી
બીજો રાઉન્ડ
પૈસા નહીં દે.
થઈ ગયો પાપડ આપણો. એન્ડ પાપડ બનાવવાની રીતમાં એક વસ્તુ ખાસ છે, જો તમારે કીધે એ બગડી ગયું ને તો તમારે કીધે પાપડ સારા નહીં થાય. એના માટે તમે કાળજી રાખી અને ખીચી સારી બનાવજો. ખીચી જો તમારે કીધે બગડી ગઈ તો પાપડ તમારા કીધે સારા નહીં થાય. આ પ્રેસ કરવાનું ને મશીનમાં રાખવાનું એ તો બધું થઈ જશે, પણ ખીચી સારી બનાવજો. ખીચી જો સારી નહીં થાય તો તમારા કીધે પાપડ ફાટી જશે ને સારું રિઝલ્ટ નહીં આવે ફ્રેન્ડ.
આ પાપડ વણાઈ ગયા, સુકાઈ ગયા, અડધા સુકાઈ ગયા, અડધા લીલા છે, બીજા અહીંયા છે.
હાલો મિત્રો, તો આપણા પાપડ વણાઈ ગયા છે હવે અને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે મશીન આપણે બરોબર સાફ કરી નાખીએ.
કેમ મજા આવી તડકે બેહવાની, પાપડ વણવાની?
ફ્રેન્ડ, તો આ તો અમારો પાપડનો વ્લોગ. જો તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરો. પાપડની રેસીપી Reshma તમને કમેન્ટમાં જણાવી આપશે. ઓકે,
તો હવે મશીન સાફ કરી નાખો. જો સરસ મજાનું સાફ કરે છે, તેલવાળું હોય એટલે લુઈ નાખે છે.
આ તો આપણું પાપડનું મશીન, ફટાફટ પાપડ બની જાય છે આમાંથી. તમારે લેવું હોય તો કમેન્ટ કરો.
તો આ તો આપણો પાપડનો વ્લોગ જો તમને પસંદ જ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. અને જો તમારે રેસીપી જોવી હોય પાપડની તો કમેન્ટ કરજો, તો હું તમને ખીચું બનાવવું કેવી રીતે એ બધું શીખવાડીશ અને દેખાડીશ.